તો હાલો બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને બધે મજામાં હશો ને બધાને જય સિયારામ ને હર હર મહાદેવ ને રાધે રાધે. તો આપણે આવી ગયા છે દુકાને. દુકાનના વાગી ગયા છે 11:30. બાપા ગયા છે માંડવીનું તેલ કઢાવવા, એટલે આપણે અહીંયા જ રહેવાનું છે. તો થોડીક વાર રહેશું, કારણ કે 12:30 1 વાગે દુકાન બંધ કરી દેવાની છે. પાછું 2:30 વાગે આવવું જશે, કારણ કે આપણે માલ આવવાનો છે. એટલે પાછું કાલે આપણે જોયું, આપણે ગયા હતા કાલે અંબાડીએ આપણી વસ્તુ લેવા અને આપણો માલ આવી ગયો છે કહેતો ભાઈ. અને દહીણું દળવાનું ચાલુ છે આપણું. અને આપણે જે મોટરને લીધી અને સગડી લીધી છે અનોખી, મેં તમને કીધું જે આગલા વીડિયો આવી ગયો છે આપણો, તે ફટાફટ આપણી ચેનલમાં જઈ ને જોઈ લેજો. કેવો લાગ્યો તે આપણો વીડિયો તે પ્લીઝ કોમેન્ટ કરજો, શેર કરજો. લાઈટ રહી ગઈ, લાઈટ રહી ગઈ. તો હવે આપણે બંધ કરી દઈએ, કારણ કે આવક જાવક થાય તો ઘંટી બગડી શકે એટલા માટે. બાકી તો જે આપણે શું કહેવાય, હું તમને કહેતો હતો, સગડી છે અનોખી છે, કારણ કે આપણે પારાવાળી છે. હું તમને આવશે એટલે દેખાડી, આજ સાંજ સુધીમાં આવી જશે. એટલે તો એમ કહેતો તો આવી ગયા આપણે માલ લેવા, લસણ લેવા આવી જતો. લાઇટ આવી ગઈ છે, જોઈ લ્યો. તો આપણે ઘંટી ચાલુ કરી દઈએ પાછી, એટલે દરાઈ જાય ને પાછું આપણે લાડવા માટે જે અડદની દાળ આવે એ દરવાની છે, દરાઈ જાય. ઘરનું ભેણ હજી થોડો ઘણો દરવાનું બાકી છે. તો સગડીનું તમને એમ કહેતો હતો, મસ્તની છે, લેવા જેવી છે, તમે પણ લેજો. અને સસ્તો ભાવ એના કરતાં આપણે સારી છે એવું મને લાગ્યું, કારણ કે આપણે જોઈને અનુભવ કરીને જ લેવાનું હોય. એક બે ભાઈબંધને લીધી એટલે. તો તમને આગળ દેખાડીશ. અને આપણો નવો વીડિયો આવી ગયો છે, તો આપણી ચેનલમાં જઈ જોઈ આવજો. અને નવા હો તો ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરજો અને બને એટલો આપણો વીડિયો શેર કરજો. તો મળ્યા આપણે આગળ એ જ રીતે ભાઈ. અને જોઈએ આજે વાડીએ જવાય કે ના જવાય. તો દોસ્તો વાગી ગયો છે 12:45 માથે અને હવે આપણે જવાનું છે ઘરે. જઈ લઈએ, દુકાન બંધ કરી હવે આપણે નીકળી જઈશું. તો એ જ રીતે લાઇટ પાછી લાઇટ વહી ગઈ. ખાલી આપણે દુકાન બંધ કરી લીધી. લાઇટનો બહુ પ્રોબ્લેમ રહ્યો આમાં. આપણે કેવું ના આવે ભાઈ, આવું ધ્યાન રાખજો, ઉપડી ઉપડી જાય નહીં લાઇટના થાંભલા એમ. બીજું કાંઈ થોડું આપણે કોઈ કહેવાય. તો મળ્યા આવે ગાડી લઈને જવાનું, તો ગાડીમાં ફોન હાથમાં રહેશે નહીં, કારણ કે વળી પડી પડી જાય તો બાપા કહે કે હા પાડીને તમને આ ભૂખ દ્યો આવ. તો મળ્યા આગળ જમી બમીને તને વાગે. તો સોરી દોસ્તો, આપણે આવી ગયા છે અને દુકાને પૂગી ગયા આપણે. હવે આપણે દુકાન બુકાન ખોલીને જશું અંદર.
પપ્પા આવ્યો છે, આપણે એને માલ દઈને આવી ગયા અને માંડવી બાંડવી પી લઈને આવી ગઈ છે, જેનું કાગળિયું આર્યું જોશો તમે. અમને આમ દેખાડું, જો એમ વાત થઈ કે ચોખ્ખું મિલ છે અને મસ્તનું છે, તો જાજો બધાય અને કમેન્ટ કરજો તમે જાઓ તો આ મિલે કેવું તેલ નીકળે છે. આપણે તો સારું તેલ નીકળ્યું એ વાત થઈ છે બાપાને, બાકી તો બધાનો શું કહેવાય અનુભવ અલગ અલગ હોઈ શકે. ને મળ્યા તો પછી તો આપણે હવે દહીણું દરવા નાખી દઈએ પાછું, કારણ કે દહીણું દરવા છે ને વળી લાઇટ બાઇટ વહી જાય તો વળી કે કરે છે કે ભૂલી જાય આપણે, તો કોઈ કહી ના શકે. મતલબ પહેલાં નાખી દઈનું તો ખોલી મળ્યા. સો બાયનો ખુલી ગયો ને હવે આપણે લઈએ હાથમાં ને ઘઉં ગોતવા જશે ને પહેલાં ક્યાં છે. તો આપણે ફૂલકણા થઈ ગયા છે, કારણ કે ઘઉં તો અહીંયા જ પડ્યા છે હરિયા. હવે કાજુ બદામ વળી ખાવા જાવ ધીરે ધીરે, તો એને નાખીને ચાલુ કરી દે એટલે દળાતો થઈ જાય. પછી આપણે દળવાનો છે, આપણે જે આપણે વાત કરી આગળ લોટ અડદિયાનો, તો માંડ્યા આગળ. તો દહીણું બહેણું દળાઈ ગયું ને હવે દહીણું ઘરે પૂગી ગયું. બાકી તો હવે આપણે વખા બંધ કરી અને જવાના છે. જોઈ લે, વાગી ગયું, થઈ ગયું અંધારું, વાગી ગયા છે 8. તો હવે આપણે જઈશું અને ગાય દોરવાની છે, તો મદદ કરશો મળ્યા પછી આપણે. તમને જે કહેતો હતો સગડી આપણે લીધી છે, તો દેખાડો તમને. જ્યારે જ્યારે પાણી ગરમ જોઈએ દેખાશે છે પારા, એ પારા હશે, પણ એ બતાડી પછી. અત્યારે જ આવું છે આપણે દૂધ લેવા, તો દૂધ લેતા હોય, મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છે ચા દૂધ લેવા. ગાયો આપણે હવે દોવા દેવી નથી એટલે. તો બધા આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. ટાઢ છે પણ આપણે લાગે નહીં, એટલે મળ્યા આગળ. તો ચા દૂધ લેવા આપણે જઈએ. તડકો એવો મસ્તીનો અને આજે પટ્ટી કાઢી હતી, અને પટ્ટી કાઢવાની મજા કંઈક આવે હાલ. બાકી તો આપણે તો ટાઢ પડે નહીં, તમે જોઈ શકો તો આપણે વિડીયોમાં આપણે આવતો સ્વેટર તો પહેરતા જ નથી. હવે હેલી આમ તડકાની હરિયાળી, આહા, આવી વાડી હોય, વાડી બેઠા હોય ને મજા આવી જાય અત્યારે. એવું ખાટલામાંથી ઉઠવાનું મન ના થાય. તો ચા દૂધ લઈને આપણે જઈશું. મેં તમને જો દેખાડી સગડી અને મોટર દેખાડી. સગડીનો ભાવ કાંઈ છે નહીં, 400-500 રૂપિયામાં પતી જશે અને એકદમ મસ્ત બધી વસ્તુ થાય સગડી ઉપર.
એટલા માટે તો મળ્યા દૂધ ચા લઈને. તો આપણે ચા દૂધ લઈને નીકળી ગયા. મારે તો હવે કેવું હતું, નવું વર્ષ થયું ચાલુ, પણ આપણું તો થયું નથી. પણ આપણું નથી કે બીજાનું થયું, આપણે જોવાનું ન હોય. આપણે તો આપણી રીતે કામ કરવાનું. હું તમને મારા પૂછતો, નવું વર્ષ હોય કે જૂનું હોય, કોઈ પણ સંકલ્પ લીધા પછી પૂરો થાય નહીં. સંકલ્પ લીધો તો એ ઓછું ખાવું ને ગમે એમ કરીને શરીર ઘટાડવું, પણ નથી ઘટતું. એનું કંઈક કરવું તો જો હે, કારણ કે શરીરના તમારા અંદાજો તમને સાચો છે, કોઈ દેહતા નહીં આપણે. એટલે બાકી ભાગ્ય ખુલે કોઈ દે તો આપણે. પણ ઘટાડવું છે, ઓછું કરી નાખ્યું. આ તો તમને રમૂજી માટે કહેતો હતો. હું શરીર ઓછું કરવું પડે, તો તમે ધ્યાન રાખજો, બને ત્યાં સુધી કસરત ને કરજો. હવે તમારે જવું તકલીફ પડે. મળ્યા આવે આગળ. આપણે હવે દૂધ બૂધ ચા ઘરે દઈ આવીને હવે જાય છે આપણે દુકાને. તો મળ્યા દુકાને જઈને નહીં. તો આપણે આવી ગયા તો દુકાને હતા. આજે હાવ નવરાની વાળી ઘા ખાઈ. હવે આજે લગભગ વાળી જવાઈ જશે, બપોરે જઈશું. હા, હમણાં જઈશું થોડીક વાર પછી. બાકી તો આપણો વિડીયો આવી ગયો છે, તમે લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. બાકી તો આપણે આવી ગયા છીએ અત્યારે દુકાને રહેવાના છે. બાપાને બે જો બાપા બહાર બેઠા તડકે ને આપણે દુકાન અંદર વિડીયો બનાવીને ઘા ખાય. બાકી તો મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, નીકળી ગયા છે આપણે કહેવા માટે દુકાને. હા, તો દુકાને જશું, માલ આવવાનો છે. જો ઊભો જ છે સામે, જાની કમ ડોકો ના દેખાણું, નીકળી ગયા. હો, તો એ જ રીતે આપણે દુકાને જઈ રહ્યા છીએ. બાપાને ગયા છે મોટા પાન વાડીએ ચક્કર મારવા ને તો મળ્યા આગળ દુકાને જઈને. તો હલો દોસ્તો, જે આપણે દુકાને નીકળ્યા તો દુકાને પૂગી ગયા છે. લાઈટ ચાલુ કરી નાખી ને નવો બોટ લઈ ગયેલો, ફટાકે લાઈટ ચાલુ થઈ જાય. <laughs> બાકી તો જાઓ સમજો, કેમેરામાં લાઈટ ચાલુ. તમારે ઘરે એવા કેમેરા? અરે ના હોય તમારા ઘરે વાલા. હા, લાઈટ ચાલુ કરો ને પંખો તો ધીરો કરી નાખી એટલે અવાજ આપણો તમને આવે. ને દુકાનનું શટર બટર ખોલીને મળ્યા એ જ આગળ. તો ખોલી દુકાન ને માલ આવવાના વાગી ગયેલા 3 ને એમાં તો 5 આપણે નીકળ્યા હતા તમારે. તો હવે દુકાન હરખું કરશું, ઘરની ચાવીને મૂકી દે અંદર, બાપાની જે બહાર હે, તમને કીધું વાડીએ આવે. તો મળ્યા હવે થોડીક વાર પછી. તો દોસ્તો, વાગી ગયા છે 6. બાપાને આવવાના, એ બારે ગામ ગયા છે, એ બાર ગામ જવાને અને આપણે હવે અહીંયા રહેવાનું છે દુકાને. પણ બાપાને ભાઈ કાલ આવશે. તો આપણે દુકાન રહેવાનું છે ને માલ થોડોક આવ્યો છે, એ હરખો કરી નાખ્યો ને ઓલી લોટ બોટ ડરાઈ ગયો છે, તો એ હરખો કરીને મળ્યા. બાકી તો આપણી નવી ચેનલ, નવી શું ચેનલ છે, તો એને સબસ્ક્રાઈબ કરી દેજો, Divu ni moj. તો બને એટલે બનવું શેર કરો અને આપણી ચેનલને બને એટલી આગળ વધારો, સપોર્ટ કરો. બસ મળ્યા આગળ. તમે કહેતા ને રખાડ, જો આ દાર ને દરવું ને એટલે આ થઈ જતા, આ બધું ઉડે એટલા માટે. તો કંઈ વાંધો નહીં, ભેગું કરી દઈ જતા. એટલે અઠવાડિયામાં બે વાર આપણે સાફ કરવું જ પડે, કારણ કે દાર ને દરવા નહીં શિયાળામાં, એટલે તો ભાત મૂકી જ દેવાની આપણે રહીએ. તો અત્યારે લોટ આપણે આમાંથી કાઢી, લોટ આપણે કાઢીને તો જ તમને દેખાડું. જો આ બધો લોટ આપણે નહીં નાખવાનો આમાં, આમાં અંદર આવે એ જ નાખવાનો, કારણ કે નીચેનો ગાયને દઈ દેવાનો, એટલે ઉપાધિ ના રહે. તો મળ્યા હવે લોટ નાખીને આગળ. હા દોસ્તો, લાઈટ ચાલુ કરી નાખી બહારની અને પછી બહુ સમય થઈ ગયો, જોઈ લ્યો કેટલા વાગી ગયા, 7:30 થઈ ગયા છે. હવે બધી કણું કરી લીધી ને માલમાં તો બહુ આજે ભીડ પડી, બાપા હતા નહીં એટલે આપણે એકલા હોય એટલે બહુ ભીડ પડે. ને આની કમ લાઇટ ચાલુ થઈ ગઈ છે, બધું રેડી. પછી જાઉં છું તો પાણી બાણી પી લઈ, થાય હવે. હવે એવું પિક્ચર નામી જેવું પડ્યું નામી જેવું. અને તો મળ્યા પછી આગળ. તો હાલ દોસ્તો, બધી મજામાં જ હશો. તો અત્યારે તો આપણે હવે જવાનું છે ઘરે, કારણ કે દુકાન બંધ કરીને દઈ અને બંધ કરી દઈ. તો હવે બચ્ચું એક વાર પછી દેખાય. હા, હવે દેખાય આપણે, કારણ કે બધું માના બાના તાળા બાળા હતા ને ઘરે જશું. ઘરે એકલા જ છે ને ચારા બારા નાખવાના છે, ગયું ને બાપાની બહાર ગયા તો લાઇટ બાઇટ બધી બંધ કરી, તાળા દઈ અને મળ્યા આગળ. તો તાળા બાળા દેવાઈ ગયા છે, જોઈ લ્યો. એવા મને યાદ થઈ ગયા પાછા. તો તાળા બાળા દેવાઈ ગયા અને આ બ્લોગ આપણો અહીં પૂરો કરી નાખીએ આપણે, કાઢી નાખીએ ખીચામાં. તો નવા હો તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપણો વિડીયો તમને કેવો લાગ્યો તો પ્લીઝ કમેન્ટ કરજો અને આપણે ચેનલને આગળ આગળ વધારવા માટે ચેનલને શેર કરતા રહેજો. બાકી તો મળ્યા નવા બ્લોગમાં કાલને. બાકી તો બધાને જય સિયારામ, રાધે રાધે, હર મહાદેવ. બાકી તો બધાને નવું વર્ષ થયું આજે ચાલુ 2025, તો એ બધાને શુભકામના, બધાને સારું જાય, મારે સારું જાય, બધે કમાય કરોડોમાં. જ્યાં આપણે વિડીયો પૂરો કર્યો તો વળી ફોન આવી ગયો કે માલ જોખવાનો, જો લસણ છે ને 2 કિલો લસણ છે અને ખોટ છે આપણે ચટણી બનાવવાનો, તો બાંધી લીધો. તો હવે પછી આપણે આ પહેલો દી પૂરો કરી નાખી છે આપણે આજે. તો મળ્યા કાલના નવા બ્લોગમાં. તમે બધાને જય સિયારામ, હર મહાદેવ.